Hello my YouTube family, क्या હાલ ચાલ છે? આજના વ્લોગની અંદર સ્વાગત છે.
તું ચાલ હિન્દીમાં બોલે પ્રમાણે તાર ગુજરાતી છે ને વ્લોગ.
તો મિત્રો, આપણે અત્યારે ખેતરમાં આવ્યા હતા.
લે લે ઉતા વિડિયો ઉતા.
તો આપણે આ અમીન મથેરા હે ખેતરની અંદર. શું હો ભાઈ, શાંતિ? અમીન બોલતો સહી થોડા બહુત ઇધર આ.
શકો હરીફભાઈ.
હા ભાઈ.
હરીફભાઈ, ઘણા દિવસે આયા છો.
હા, બહુ દાડા પર.
આ શું ચાલુ છે?
વિડીયો આપણો વ્લોગ બનાવો છે ને.
એમ કેટલા ટાઈમથી બનાવો?
મેક્સિમમ એક વર્ષ એવું થવા આવ્યું હે. વચમાં વિડીયો બનાવતા વળી આપણે રિટર્ન ચાલુ કર્યા.
સરસ સરસ. મેં તમારા વિડીયો જોયા હતા.
હા.
અને બહુ સારા બનાવો છો. તો મિત્રો, આની ચેનલ બહુ સારી છે, ઠીક છે, અને આ સારી મહેનત કરે છે, તો આમને થોડો સપોર્ટ કરજો અને એની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમે તો લાઈક કરજો અને જોડાયેલા લેજો. બહુ સારા વિડીયો બનાવે છે આપણા દેશી ગામડાના, ઠીક છે. તો સપોર્ટ કરો, કારણ કે તમે આમ જે ઘણા લોકોનો સપોર્ટ કરો તો આ ભાઈને પણ સપોર્ટ કરો.
1000 સબસ્ક્રાઈબર જલ્દી કરાવી દો.
હા, 1000 સબસ્ક્રાઈબરથી વધારે 10,000 સુધી સબસ્ક્રાઈબરની સુધી સંખ્યા પહોંચાડો, જેના કારણે આ ભાઈ પછી શેમાં બ્લોગ ઉતારશો? વિમાનમાં ચડીને?
ના, એટલી બધા નહીં જઈએ આપણે. ગમે એવડો મોટા યુટ્યુબર બની જા તો એ આપણે ઓય જ રહેવાનું હોય, ઓય જ વિડીયો બનાવવાના હે.
સારું સારું સારું.
તો આયા હતા આપણે અમીનભાઈ પાસે ને આ અમીનભાઈનો દે જોઈસ્ટિક કેટલા લાવી દે અમીનભાઈ?
આ લગભગ આવી હતી 400 રૂપિયાની.
400 રૂપિયાની. ને મિત્રો, આપણે તમે કોમેન્ટ કરશો તો આપણે પણ લાવી જાવ, પણ લોબી બહુ હોય તો હાથ દુખે. ઉપર ટૂંકી કરવા જો મોય અડધા ચિત્ર પોકી જાય.
મારે એનું કારણ ખબર છે? તું આડું મોબાઈલ એડ્રેસ આમ રાખ, મેં ખબર પકડી દેવાય એમ જ આમ આમ કરી દે, આમ કરી અહીંથી પકડ આગળથી, આ થોડું ભમણી દીધું એમ.
તો હવે રેડી છે.
કેટલે
બસ આટલો જ
આમ આમ સબાડ બી વધુ ને.
તો જેવો લાગ્યો આ વ્લોગ આપણે જુઓ.
હા, દોડલી દોડલી ના લાવી હોય ને તો હાથે કરવાનો થોડો. દોડલી નહીં આવે, ભલે કાવે દોડલી આવી ચાલે.
દોઢી બાર થોડુંક.
ભલે કાવે.
ના, રેડી નહીં રે. મેં કીધું દોઢી આવશે બસ. તો મિત્રો, આપણે અમીનભાઈ પાસે પહોંચી ગયા. તો બીજું મજા છે ને?
હા, મજા ને મજા.
ને મિત્રો, આપણે શું નામ હતું આપણે? હું તો હમણાં ઘણા સમય વિડીયો બનાવ્યો નહીં, ભૂલી ગયા હું.
શેનું?
મેઠાથી હતા ને?
મેઠા દે, મેઠા દે.
મેઠાથી મિત્રો આયા ને ભાઈ હે મેલતા હે નહીં, કેમ નથી મેલતા બોલો?
હવે મારા કાકાનો છોકરો છે, હવે આવે તો એમને ઘણું કામ હોય છે એટલે અમુક વાર આવી નથી શકતા.
ये क्या बात है, તારો ભાઈ નહીં?
એટલે એ ઉતર કટિંગ કર દે પરમાળા.
આ તો બહુ આવશે.
કટિંગ કર દે.
ના થાય.
કેમ?
કોમેન્ટમાં ટકી જો કે આ કેવા ભાઈ હે. ને આયાને આપણે સપોર્ટ, તમે વીડિયો બનાવો?
ના.
નથી બનાવતા?
અમે વીડિયો નથી બનાવતા, અમારે કામમાંથી ઓછા નહીં આવતા.
એવું હે? તો હાલમાં આપણે ભાઈ બાવળીઓ કાપે રહે ને આપણે તો ખેતરમાં આવ્યા. હા મિત્રો, એક મિનિટ, તમે વીડિયો નથી બનાવતા તો આ જોઈસ્ટિક શું લાવી છે, ચમ લાવી?
જોઈસ્ટિક મેં થોડા દિવસો, થોડા મહિનાઓ પહેલા બનાવતા, તો હમણાં હાલ બનાવવાનું બંધ છે.
મિત્રો, આપણે તે શું નામ હે, મેઠાથી હતા, અહીંયાને પોતે હડપી લીધા છે ને હવે બહુ જલ્દી મોટે કોન્ટ્રોવર્સી થવાની છે. શું કહ્યું? કરવી છે કોન્ટ્રોવર્સી? કોન્ટ્રોવર્સીમાં બહુ મજા આવશે ને. કોન્ટ્રોવર્સી એટલે ગોમડું હોય, ખબર તો નહીં પડતી, લગભગ એને ખબર પડતી છે ને પડતી છે. મતલબ એમ છે કે અમારે વાત થવાનો છે, તમારે નમે થઈ છે.
હો, વાત કર નાખો. એનો વાત કરો, બોલો હડો.
મિત્રો, આપણે ગામડાની અંદર બહુ નાની નાની વાત ઉપર વઢીને મરીને જતા રહે. શું કહેવાય લ્યા?
ચારે કોર એવું ચાલે જ રહ્યું છે કે આ હારું વટે, આ હારું વટે અને કોન્ટ્રોવર્સી. અરે રે.
बहुत अच्छा, बहुत बुरा, क्या ही तो बुरा लगा है भाई। શું લાગ્યું હે મોઢા ઉપર રેડો?
આવ્યું કોઈ લોહી બીજું?
નથી કોઈ કોડા એમ.
હાય, નાક ભાજુ આખું યાર તારા વીડિયો વીડિયો. હમણાં હું નાક ભાગો તમારો.
તે મિત્રો, આપણે તો અમીનભાઈ પાસે આવ્યા હતા.
મારે ને બાવળીને કોન્ટ્રોવર્સી થઈ ગઈ.
બાવળિયાને નેને કોન્ટ્રોવર્સી છે, અમારો તો નહીં થાય હમણાં. મિત્રો, થશે ખરી કોન્ટ્રોવર્સી, પણ એ તમારા હાથમાં છે કોન્ટ્રોવર્સી કરાવવાની. હમણાં હવે યુટ્યુબ તરફથી પેમેન્ટ આવવાની ખાલી
હજી તો 2 વર્ષની વાર છે.
2 વર્ષની વાર નહીં, બહુ જલ્દી આવશે. કેમ કે આપણે ફોલો સબસ્ક્રાઈબર ખાલી ખૂટે છે, બાકી વોચ ટાઈમ કેટલું 2200થી હું ઘટે છે. ખાલી તમે બધે બધા ટોટલ વીડિયો જુઓ પરા વગર તોડાયા તો એની માને બીજા દાડા પૈસા ચાલુ. પણ તમારામાં યાર તમે યાર સપોર્ટ વગર
જેવા વીડિયો જોવાના વગર ધોડાયા. વગર ધોડાયા વીડિયો
સ્કીપ કર્યા વગર.
સ્કીપ કર્યા વગર આખો વીડિયો જોવો, જેના કારણે યુટ્યુબને લાગે કે આ ભાઈના વીડિયો માણસો આખો જોવે છે, એટલે એનું આમ વેલ્યુશન વધે કે એના કારણે યુટ્યુબ એનો વીડિયો રેન્કિંગ વધારે કરે, જેના કારણે એનો વીડિયો વધારે લોકો સુધી પહોંચે તો વધારે લોકો દેખે, તો ભાઈની લીટી સરળાટ ભરાઈ જાય. કલાકવાળા લીટી ને?
હા, કલાકવાળા ઈ કેટલી?
કલાકવાળા લગભગ 750 જેવી પોકી લાગે.
720 કલાક થઈ ગઈ છે મિત્રો.
720 જેવી ને બાકીની હજી બાકી છે.
પણ આપણે વિશ્વાસથી પહોંચી જાય છે, કારણ કે ભાઈએ એટલી ઘણી મહેનત તો આમ કરી છે, પણ એ ઓછી મહેનત એટલે 2 મહિનાની અંદર, 2થી 3 મહિનાની, 2 મહિના મહેનત કરી છે. અને એમાં અહીંયાની 700 કલાકની જે લિમિટેશન, જે યુટ્યુબની ગાઈડલાઈન પ્રમાણે જે નક્કી કરેલ છે કે 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબર.
4000 વોચ ને
એમાં એમના સબસ્ક્રાઈબર 350 પ્લસ છે અને લીટી છે 750 પ્લસ. તો જલ્દીથી ભરાઈ જશે એવી અમને તમારી સાથે તમારી આશા છે. લોકો સાથે આશા રાખો.
ને મિત્રો, તમે વિડીયો તમે પૂરેપૂરો મિત્રો જુઓ અને સબસ્ક્રાઈબર જલ્દીથી જલ્દી 2000 પૂરા કરાવો, 1000, 2000.
લોકો તમારી આશા પૂરી કરશે.
તો મિત્રો, આપણે એવું રાખતા નહીં, ગમે એને આપણે વિડીયો બનાવતા હોય તો આપણે આવી જા વિડીયોમાં પણ. ને શું કે અમીન ભાઈ, આ અમીન ભાઈ.